એના 3 પોઈન્ટ, માં 2 પોઈન્ટ. એ બંને આવવા જોઈએ એ.
બંને જ આવો.
હા, છઠ્ઠો રાઉન્ડ ચાલુ કરીએ. 3, 2, 1, go. Hi guys, આજનો વ્લોગ ચાલુ થાય. આજના વ્લોગમાં મેં આ ક્રિશને દીધો છે મેં એક ચેલેન્જ પંજાનો. 10 રાઉન્ડ થશે. આપણે અમે બે ભાઈ પંજો લડાવશું. 10 રાઉન્ડ થશે, જે જીતશે ને વધારે રાઉન્ડ એ જીતી જશે, બરોબર? ઓસેકુ લાય, ઓસેકુ લઈ લે ગાઈસ. ઈ બે ઓસેકા આમ ફાવશે, આમ હાઈટમાં બોલ. આટલું ઊંચું થઈ ગયું ગાઈસ. બે ઓસેકા લીધા હતા, એ હટાવી દીધું, કેમ હાઈટમાં નતું ફાવતું બરાબર, એટલે એક ઓસેકું લીધું. ચાલી ગઈ એમ મેં કીધું. હાલ આ ફોનનું સ્ટેન્ડ કરવા માટે કાંક તો ઓલું સ્ટેન્ડ છે, તો ફોન લગાવશું જે છે. કાંઈ વાંધો નહીં. એક હાથ જો, એક હાથથી પંજો રડે, એક હાથથી વ્લોગિંગ કરીશ, બરોબર? આમ દેખાય ને આમ તો ચલ.
Let's go.
Finally હવે ગાઈસ અમે હા પંજો ચાલુ કરી રડા. આઈ જા. પેલો રાઉન્ડ આ મારો છે 8 અને આ ક્રિશનો 8. ઉપર આમ ફાવ. ચાલો, 3, 2 3, 2, 1, go. આ ફાઇનલી ગાઈસ, ક્રિશ એક રાઉન્ડ જીતી ગયો. 10 રાઉન્ડનું છે આપણી મેચ. હવે આપણે બચ્યા છે 9 રાઉન્ડ, એમાંથી એક રાઉન્ડ ક્રિશ જીતી ગયો અને મારા છે 0 પોઈન્ટ, એના છે 1 પોઈન્ટ, બરોબર? હવે ગાઈસ બીજો રાઉન્ડ ચાલુ કરશું.
Let's go. Help me!
ચાલ,
Help me!
3, 3, 2, 1, go. દેખાય? હા. 3, 2, 1. આ જીતી ગયો ગાઈસ. બીજો રાઉન્ડ હું જીતી ગયો અને ક્રિશના છે 1 પોઈન્ટ, મારો છે 1 પોઈન્ટ.
Let's go.
બે રાઉન્ડ આપણા પૂરા. હવે બચ્યા છે ખાલી 8 રાઉન્ડ. હવે ત્રીજો રાઉન્ડ ચાલુ કરીએ.
Help me!
ઓ બરાબર આવ્યો કે ચાલુ? ગાઈસ, ત્રીજો રાઉન્ડ ચાલુ થાય છે. 3, 2, 1, ગો.
Let's go. હે સુલતાન, ચલ લે ચલ. ગાઈસ, એ બરાબર રાખ રાખ. ગાઈસ, આ કેટલા જીત્યો?
બે.
બે જીતી ગયો. મારા હજી એક જ રાઉન્ડ અને આ આવ્યો ચોથો રાઉન્ડ. ઓ.
કદો સ્ટોપ.
ના ના, ચાલુ રાખજો હાલ. ચોથો રાઉન્ડ ચાલુ થાય છે ગાઈસ. બંને આવા જોઈએ માનસું.
હા, બંને જ આવે.
Let's go. 3, 2, 1, go.
Help me! Help me! ત્રણ રાઉન્ડ જીત્યો.
ગાઈસ, ત્રણ રાઉન્ડ જીતી ગયો છે. હજી મારા છે હજી એક જ પોઈન્ટ, એના છે 3 પોઈન્ટ. 10 રાઉન્ડ નું મેચ હતી. હવે કયો રાઉન્ડ આવ્યો?
પાંચમો.
પાંચમો રાઉન્ડ આવ્યો છે આપણો.
એ.
પાંચમો, ચોથો હતો, આવો પાંચમો આવ્યો.
હા,
બરોબર, ચાલુ કરીએ પાંચમો રાઉન્ડ. 3, 2, 1, ગો. આ રાઉન્ડ હું જીતી ગયો. મારા છે આવો 2 પોઈન્ટ, એના છે
હાથ દુખવા માંડ્યો ગાઈસ એટલે.
તારે કેટલા?
ત્રણ.
એના 3 પોઈન્ટ, માં 2 પોઈન્ટ. એ બંને આવા જોઈએ એ.
બંને જ આવે.
હા, છઠ્ઠો રાઉન્ડ ચાલુ કરીએ. Let's go. 3, 2, 1, go.
Help me! Help me!
આ હે સુલતાન, એ તો હું બરાબર રમતો નતો. આ રાઉન્ડ બી હું જીતી ગયો.
ગાય.
મારા 3 પોઈન્ટ, એના તારા બી 3 પોઈન્ટ ને એના બી 3, મારા 3. હવે સાતમો રાઉન્ડ ચાલુ કરે.
3, 2, 1, ગો.
2, 1, ગો. આ બી રાઉન્ડ હું જીતી ગયો ગાઈસ, ઈ હારી ગયો. મારા છે 4, એના છે 3. હું રમતો નતો બે રાણો બગડે ના બાપુ બગડે તો 52 ગામ ફફડે, એની જીમ છે. હવે આપણે બગડી ગયા છીએ બાપુ. તારે જરા હવે આઠમો રાઉન્ડ ચાલુ કરીએ. આમ રાખ બળ. આઠમો રાઉન્ડ. 3, 2, 1, ગો. લગા રિયલ રિયલ.
હાથ દુખવા માંડ્યો.
આઠમો રાઉન્ડ બી હું જીતી ગયો. હવે સર નવમો રાઉન્ડ.
હાથ દુખે એટલે.
3, 2, 1, ગો.
એ હાથ દુખાવા છે.
આવો નવમો રાઉન્ડ એ મારી બાજુ કર, વચ્ચે ફોન રાખ. નવમો રાઉન્ડ બી હું જીતી ગયો. હવે ફાઇનલ રાઉન્ડ, જે જીતશે ને એ વિનર થઈ જશે. હવે મજા આવશે ફાઇનલ રાઉન્ડમાં, 10મા રાઉન્ડમાં.
જો પ્રિન્સભાઈ જીતા તો લાઈક કરવાનું, ક્રિશભાઈ જીતો તો સબસ્ક્રાઇબ કરવાનું.
હા, બરોબર.
હાલો.
આ મેસેજ કોનો?
એ ચાલશે. થ્રી, 10મો રાઉન્ડ ચાલુ. 3, 2, 1, ગો.
બૂમ.
ફાઇનલી હું જીતી ગયો છું. હું જીતી ગયો. આ ભાઈ સર હારી ગયા. હું જીતી ગયો 10 રાઉન્ડ. મેં કીધું તું ને આપણે જીતી. 52 બાપુ બગડે તો 52 ગામ ફફડે, એની હિંમત છે. આ ભાઈ સર હારી ગયા. એ હારંકડું. આપણે જીતી ગયા છીએ ગાઈસ. હલો ગાઈસ, આજના વ્લોગ માટે આટલું જ. તે આપણે મળીએ બીજા વ્લોગમાં. બાય બાય. વ્લોગ પસંદ આવે લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરના. બાય બાય, આપણે મળીએ બીજા વ્લોગમાં. Bye bye. આ કેમેરામેન હે મનસુખ. Bye bye.